શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મખાના ખાવાના ફાયદા. મખાના એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો છે જે આપણા સ્વાસ્થ્ય માટે અનેક ફાયદાકારક છે. વજન નિયંત્રણ. મખાનામાં ફાઇબરનું પ્રમાણ વધુ હોવાથી તે લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે. આમ, વધારે ખાવાની ઈચ્છા ઓછી થાય છે અને વજન નિયંત્રણમાં રહે છે. હૃદયનું સ્વાસ્થ્ય. મખાનામાં મેગ્નેશિયમ અને પોટેશિયમ હોય છે જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ હૃદયના રોગોનું જોખમ ઘટાડે છે. પાચન. મખાનામાં ફાઇબર હોવાથી તે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી બચાવે છે. હાડકાંનું સ્વાસ્થ્ય. મખાનામાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે જે હાડકાને મજબૂત બનાવે છે. ડાયાબિટીસ. મખાનામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોવાથી તે બ્લડ શુગર લેવલને અચાનક વધારતું નથી, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. ત્વચા. મખાનામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે ત્વચાને નુકસાનથી બચાવે છે અને તેને ચમકદાર બનાવે છે.